માંગરોળ તાલુકાના વેલાછા ગામે ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો છે. ખેડૂતોના ખેતરોમાંથી પસાર થતી પાવરગ્રીડ વીજ લાઇનનો ખેડૂતોએ વિરોધ કર્યો છે. ખેડૂતોની પરમિશન વગર જ ખેતરોમાં કામ શરૂ કરી દેવાતા ખેડૂતોએ આજે હંગામો કર્યો હતો. ખેડૂતો દ્વારા રોષ વ્યક્ત કરતા મામલો ઉગ્ર બન્યો હતો અને ખેડૂતો અને અધિકારીઓ વચ્ચે તૂતુ મેમે થઈ ગયું હતું. સુરતના માંગરોળ તાલુકાના વેલાછા ગામે ખેડૂતો દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો હતો. Power grid corporation of India દ્વારા છેલ્લા ઘણા સમયથી વીજ લાઇન નાખવાની કામગીરી ચાલી રહી છે. કચ્છના હાવડાથી નવસારી સુધી નવી વીજ લાઇન નાખવાની કામગીરી ચાલી રહી છે, ત્યારે આ કામગીરીને લઈ ખેડૂતો વિરોધ નોંધાવી રહ્યા છે. ખેડૂતોની કોઈપણ પ્રકારની પરમિશન વિના ખેતરોમાં કામગીરી શરૂ કરી દેવાતા ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો હતો. પોલીસ બંદોબસ્ત સાથે પાવર ગ્રીડના અધિકારીઓ દ્વારા ખેડૂતોના ખેતરોમાં કામગીરી શરૂ કરાતા મોટી સંખ્યામાં ખેડૂતો ભેગા થયા હતા અને કામ અટકાવવાનો પ્રયાસ કર્યો હતો. છેલ્લા ઘણા સમયથી ખેડૂતો પાવર ગ્રીડ લાઇન પ્રોજેક્ટનો વિરોધ કરી રહ્યા છે, ત્યારે આજરોજ ફરી પાવર ગ્રીડના અધિકારીઓ દ્વારા ખેડૂતોને કોઈપણ પ્રકારની જાણ કર્યા વગર ખેતરમાં કામ શરૂ કરી દેવાતા ખેડૂતોએ રોષ વ્યક્ત કરી હંગામો કર્યો હતો.
ખેડૂતોની માંગમાં એવું છે કે આ પાવર ગ્રીડના અધિકારીઓએ અગા અગાડી અમોને કોઈપણ જાતનો વળતર શું મળશે, કેટલો મળશે, તમારા ખેતરમાંથી ક્યાંથી લાઈન જશે, એની કોઈ પણ જાણકારી અમોને આપવામાં આવી નથી. ને તમે જોઈ શકો છો કે ડાયરેક્ટ આ લોકો આજે કામ કરવા આવી ગયેલા છે અહીંયા, પણ અમોને શું વળતર મળશે, અમારા ખેતરની કેટલી જમીન ડેમેજ થતી છે, એનો કોઈ અમોને કહેવામાં આવ્યું નથી.
અ, કલેક્ટર સાથે મુલાકાત થઈ હતી, શું ચર્ચા થઈ હતી?
કલેક્ટર સાહેબે જે તે ટાઈમ પર અમારી મુલાકાત થયેલી, જે તે ટાઈમ પર કલેક્ટર સાહેબે કીધેલું કે આ લોકો જે બી છે વળતર તમને જણાવી, તમને તમારી જગ્યામાં લોકેશન વતારી ને એના પછી વળતરનું તમને કહીને એના પછી કામ આ લોકો ચાલુ કરશે.
હાલ શું પરિસ્થિતિ છે, શું કરે છે?
હાલ અમોને અમારા ખબર નથી કે અમારા ખેતરમાં કઈ જગ્યા ટાવર જતા છે, કેટલું વળતર અમોને મંગવા મળવાનું છે, એની અમોને કોઈ જાણ નથી. ને આજે તમે જોઈ શકો છો આ લોકોએ કામ કરી ચાલુ કરી દીધેલું છે.
અ, ખેડૂત તરીકે શું માંગ છે તમારી?
ખેડૂત તરીકે એ જ માંગ છે કે અમારી જમીનની જે માર્કેટ વેલ્યુ છે તેમજ જમીનનું જે ડેમેજિંગ થતું છે તે ટાઈમ પર અમને વળતર મળે.
પાવરગ્રીડ વીજ લાઇન પ્રોજેક્ટથી ખેડૂતોની મહામૂલી ફળદ્રુપ જમીન ખરાબ થઈ રહી છે, સાથે જ અસરગ્રસ્ત ખેડૂતોને નુકસાનીનું યોગ્ય વળતર પણ આપવામાં આવ્યું નથી. પાવરગ્રીડ વીજ લાઇન પ્રોજેક્ટથી ખેડૂતોને મોટું નુકસાન છે. જૂના કાયદા હેઠળ વળતર આપવાને લઈ ખેડૂતો છેલ્લા ઘણા સમયથી power grid corporation of India સામે લડત લડી રહ્યા છે. આજે વધુ એક ગામમાં એકવાર ખેડૂતોને જાણ કર્યા વગર જ ખેતરોમાં કામ શરૂ કરી દેવાતા ખેડૂતો વિફર્યા હતા અને ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. ખેડૂતોની માંગ હતી કે નવા કાયદા મુજબ સર્વે કરી ખેડૂતોને નુકસાનીનું વળતર ચૂકવવામાં આવે.
આ વિરોધ એનો છે કે પાવર ગ્રીડની જે લાઇન જાય છે તેનો વિરોધ છે. કાલે રાત્રે મને વેલાછા પોલીસ સ્ટેશનમાં બોલાવેલો હતો ને મને એવું કીધું કે પાવર ગ્રીડના અધિકારી કાલે પોલીસ પ્રોટેક્શન સાથે કામ ચાલુ કરશે અને મને રાત્રે બોલાવ્યો છે અને આજે સવારે પાવર ગ્રીડના અધિકારી એનું સાધન લઈને અહીંયા આવી ગયા છે કામ ચાલુ કરવા માટે. અને પાવર ગ્રીડમાંથી હજુ ખેડૂતને યોગ્ય વળતર કેટલું ચૂકવવાનું, શું કરવાના છે તેનું હજુ નક્કી જ નથી અને સીધું આ કામ ચાલુ કરી દે છે. તો એક ખેડૂત હવે જો મારે કંઈ પણ મદદ જોઈતી હોય તો રાતે મને કહે છે તો હું જાઉં કાં? મારે બીજે દિવસે કોઈને પણ કોન્ટેક્ટ કરવો હોય કે ખેડૂત સમાજના અધિકારી છે કોઈ પણને મારે વાતચીત કરવી હોય તેનો તો મને કોઈ ટાઈમ જ નથી આપ્યો. ના જે બળજબરીથી પોલીસ પ્રોટેક્શન લઈને મારા ખેતરે આ લોકો કામ ચાલુ કરવા માટે આવી ગયા છે અને તમે જોઈ શકો છો કે નીચે માણસો પણ ઊભા છે ને એ લોકો કામ ચાલુ કરી દીધું છે. તો હવે મારે એક ખેડૂત તરીકે મારે હવે મારે જો મદદની જરૂર હોય તો મારે જવાનું કાં? પાવર ગ્રીડના અધિકારીને પોલીસ પ્રોટેક્શન મળ્યું છે તો એક ખેડૂત તરીકે હવે મને પ્રોટેક્શન કોણ આપશે મારી આ હક માટે?
Nirmal Patel, S twenty four news, Mangrol.